મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા હર હર તિરંગા, ઘર ઘર તિરંગા અનુસાર સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ કંપા પ્રાથમિક શાળા ખાતે ભવ્ય કાર્યક્રમ યોજાયો. આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત દેશભરમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહેલ છે, જેના અનુસંધાને હર હર તિરંગા, ઘર ઘર તિરંગા અનુસાર શ્રી દામાવાસ કંપા પ્રાથમિક શાળાથી શાળાના બાળકો, આચાર્ય શ્રી સતીશભાઈ પટેલ તેમજ તલાટી શ્રીમતી મિત્તલબેન ચૌધરી અને રેલવે બોર્ડ મેમ્બર શ્રી મોહનભાઈ પટેલ, શ્રી અરવિંદભાઈ પોકાર, પૂર્વ તાલુકા સદસ્ય શ્રીમતી મંજુલાબેન માકાણી તેમજ ચાર તાલુકા મંત્રી શ્રી દિનેશભાઈ પી પટેલ તેમજ ગામમાંથી મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો તથા શિક્ષકગણ તેમજ ભૂલકાઓ જોડાઈને ખૂબ સુંદર ભાવથી આઝાદીનો ઉત્સવ ઉજવી રહ્યા છે. જેમાં ભવ્ય રેલી, પ્રભાત ફેરી દ્વારા ભારત માતા કી જય, હર હર તિરંગા, ઘર ઘર તિરંગા, વંદે માતરમ વગેરે દેશભક્તિના સૂત્રોચ્ચાર સાથે આનંદ ઉત્સવ સાથે સૌ ગ્રામજનો જોડાયા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.